અત્યારે
અત્યારે માંગ કેશોદ પીડબ્લ્યુડીની ઓફિસે છે.
તમે શું દેવા આવ્યા?
આપણે રસ્તા માટેનો દેવા આવ્યા હતા ભાટકા સોલંકી સાહેબને.
ક્યાં સાહેબને દેવા ક્યાં સાહેબને દેવા આવ્યા? આ સામે બેઠા એ સોલંકી સાહેબ છે?
સોલંકી સાહેબ.
એટલે તમારી શું રજૂઆત છે?
મારે ભાટગામથી માંગરોળથી ભાટગામમાં આવતી બસ બંધ કરી દેવામાં આવી છે.
હમ.
એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી રસ્તો પહોળો અને રિપેર નહીં થાય ત્યાં સુધી એસટી ચાલુ નહીં થાય. જો એસટી ચાલુ ન થાય તો વિદ્યાર્થીઓને ભવિષ્યમાં તકલીફ પડે એવું છે, તો વહેલી તકે આનું નિરાકરણ આવે એવું સાહેબને પાસે અમે અપેક્ષા લઈને આવ્યા છે.
સાહેબે તમને શું કીધું રજૂઆત કરી તો?
સાહેબનું કહેવાનું એવું છે કે અમે કામગીરી કરવા માટે આવેલા પણ સ્થાનિક ખેડૂતો કરવા દેતા નથી અને કે અમારી પાસે આનું કોઈ માપણી સીટ ન હોય એટલે અમે કરી શકીએ એમ નથી.
હા, એક સોરી સાહેબ, શું નામ તમારું સાહેબ?
એમાં એની રજૂઆત એવી, નિલેશભાઈ સોલંકી, નાયબ કાર્યપાલક ઇજનેર, કેશોદ.
આપનો હોદ્દો? કેશોદ. આ સુલતાનપુરથી ભાટગામના રસ્તાના કંઈક પ્રોબ્લેમ છે, એનું શું સાહેબ તમારું કહેવાનું થાય?
અચ્છા, એણે મને રજૂઆત આપેલ છે કે સુલતાનપુરથી ભાટગામ જતા રસ્તો સાંકડો થઈ ગયો, એસટી બંધ થઈ ગયેલ છે, એ બાબતની રજૂઆત છે એની. અને એ રજૂઆત ધ્યાને લઈ અમે કાલની તારીખે ચૌદ તારીખે ત્યાં રસ્તાને પહોળો કરવાના, સાઈડમાં જ્યાં કંઈ ધોવાણ થયું ત્યાં અમે માટી નાખવા અને પુરાણ કરીને થોડો રસ્તો પહોળો કરીને એસટી ચાલુ કરવા માટેનો પ્રયત્ન કરવા ગયેલ અને માટીના આઠ દસ ફેરા નાખી શરૂઆત કરતા ગામ લોકોએ કામ અટકાવેલ ખેડૂત ખાતેદારોએ, અને જે માટે તાત્કાલિક ધોરણે પોલીસમાં પણ જાણ કરી પોલીસ બંદોબસ્ત પણ માગેલ હતો અને સમજાવટના પ્રયત્નો બપોરે કરવામાં આવેલ હતા, પણ એકબીજાના ખાતેદારોના વાદ વિવાદ થતાં સામસામે કામ કરવા દીધેલ ન હતું અને રજૂઆત મળેલ કે ભાઈ આના અમને હદ નિશાન માપણી કરાવી દો પછી જ અમે કામ કરવા દઈએ. એટલે આગળ કામ ન થઈ ગયેલું, અટકી ગયેલ હતું કામ.
એવું છે
અને જે બાબતે અમે સંજ્ઞાન લઈ અને તાત્કાલિક અસરથી માપણી કરવા માટેની કાર્યવાહી આગળ વધારીએ છીએ અને ખેડૂત ખાતેદારને નોટિસ આપવાની પણ કાર્યવાહી આગળ કરવા માટે.
સાહેબ? તો આ પ્લાનમાં રસ્તો છે કે નોન પ્લાનમાં રસ્તો છે?
આ પ્લાનમાં રસ્તો છે.
પ્લાનમાં રસ્તો બનાવેલો છે.